જો આપણે મોટી સંખ્યા માટે આવી નિશાની અને નાની સંખ્યા માટે આવી નિશાની ઇઝીલી આપણે કરવી હોય તો કેવી રીતે કરવી? મોટી સંખ્યા માટે સીધું તીર યાદ રાખવાનું અને નાની સંખ્યા માટે ઉલટું તીર યાદ રાખવાનું. આપણે ઉદાહરણ જોઈએ કે આપણે તરત જ કેવી રીતે ખબર પડે. તો જો પહેલે તો હંમેશા પહેલી જે દીધેલું હોય, કોઈ પણ વિષય કે કોઈ ટોપિક દીધેલો હોય, કોઈ પણ રકમ દીધેલી હોય, તો પહેલી વસ્તુનું માન રાખવું. હાથી એ કીડી કરતાં કેવો છે? તો હાથી એ કીડી કરતાં મોટો છે, તો મોટાની નિશાની. ચકલી એ કાગડા કરતાં કેવી છે? તો ચકલી છે એ કાગડાથી નાની છે, તો ચકલીનું માન લેવાનું. તો ચકલી નાની છે, તો મતલબ નાનીનું નિશાન. એવી જ રીતે જો ચાર અને પાંચ, ચાર એ પાંચથી કેવો છે? નાનો છે. સાત એ દસથી કેવો છે? નાનો છે. નવ એ પંદરથી કેવો છે? નાનું છે. સત્યાવીસ એ બેતાલીસથી કેવા છે? નાના છે. અડસઠ એ અઢારથી કેવા છે? મોટા છે. પાંત્રીસ એ સત્યાવીસથી કેવા છે? મોટા છે.